ઉગેડી ગામ ખાતે સરહદ ડેરી સંયોજિત ક્લસ્ટર BMCનું લોકાર્પણ. નખત્રાણા તાલુકાના ઉગેડી ગામ ખાતે સરહદ ડેરી સંયોજિત ક્લસ્ટર BMC bulk milk કુલરનું લોકાર્પણ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉગેડી ગામના સરપંચ કરણભાઈ રબારીને આજુબાજુના ગામોના સરપંચ, રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ નખત્રાણા અને દયાપર BMCમાં આવતી દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી તેમજ બહોળી સંખ્યામાં પશુપાલકો હાજર રહ્યા હતા. Story report by Pankaj Kabira, Nakhatrana.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.